વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં વધુ એક ગંભીર અકસ્માત સર્જાયો. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં આવેલ બાયપાસ પર મહાદેવ હોટલ પહેલા નેશનલ હાઈવે નંબર 53 ઉપર બનાવેલ કટ પાસે વ્યારાથી બારડોલી તરફ જતા ટ્રેક ઉપર ઇકો કાર અને બોલેરો પિકઅપ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. વાલોડ તાલુકાના ચોરવાડ ગામ ખાતે રહેતા દેવીશભાઈ શશિકાંતભાઈ ગામિત પોતાના કબજાનો મહિન્દ્રા કંપનીનો પિકઅપ ગાડી લઈ મજૂરોને ઉતારીને જતા હતા, ત્યારે વ્યારાના મિલનભાઈ પ્રવીણભાઈ રાદડિયા પોતાના કબજાની મારુતિ સુઝુકી કંપનીની ઇકો ફોર વ્હીલ ગાડી પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી કટ પાસે મૂકેલ સેફ્ટી કોનને ઉડાડી પિકઅપ ફોર વ્હીલ ગાડીની પાછળના ભાગે તેની ઇકો ફોર વ્હીલ ગાડી અથડાવી દેતા પિકઅપ ગાડીની રસ્તાની વચ્ચે આવેલ ડિવાઈડર પર પલટી મારી ગઈ હતી, જેમાં પિકઅપ ચાલકને માથાના ભાગે તથા ઇકો કાર ચાલકને બંને પગમાં ઈજા થવા પામી હતી. ઉલ્લેખનીય છે કે 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ યોજાનાર હોવાથી આ હાઈવે નજીકમાં જ NDRFની ટીમ તૈનાત હતી, જેના કારણે NDRFની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી કરવામાં આવી હતી અને ઈજા પામનારને 108 એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવેલ છે. વાલોડ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.